ગઈકાલે રાતના સમયે જીતુભાઈ હીરાભાઈ સોલંકીની છોકરી છે પાયલ એ ઉંમર વર્ષ વીસ વર્ષની છે એમને પ્રસુતિ માટે અહીંયા ડૉક્ટર હીનાબેન પટેલ છે એમના હોસ્પિટલમાં ઉડકો ચોકીની સામે છે ત્યાં આવેલા અને ત્યાં ડિલિવરી દરમિયાન એમની છોકરીનું મૃત્યુ થઈ ગયેલું અને એ બાબતે એમના જે પિતા છે પાયલબેનના પિતા એમને ફરિયાદ આપતા ડૉક્ટર વિરુદ્ધ ફરિયાદ બેદરકારીથી મૃત્યુ નિપજ્યા બાબતની તથા એટ્રોસિટી એટ ફરિયાદ અત્રે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે અને ઉપરોક્ત જે ડૉક્ટર હિનાબેન પટેલ છે એ પોતે ગાયનોકોલોજીસ્ટ નથી અને બીએચએમએસ છે જેથી કરીને એમનો વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવે છે ઉપરોક્ત ડૉક્ટરને કોઈ ક્વોલિફાઈડ ડૉક્ટર નથી પોતે ગાયનોકોલોજીસ્ટ નથી તેમ છતાં પોતાના ક્લિનિકમાં ઓપરેશન થિયેટરને ગાયનોકોલોજીસ્ટ લખતી ડિલિવરીના સાધનો રાખી ને આ કામગીરી દરમિયાન પાયલ બેનનું મૃત્યુ નિપજેલ છે તેથી પ્રથમ દ્રષ્ટિએ તેમની આ બેદરકારી જણાઈ આવેલ છે જેવા બાબતે મોત કઈ બેદરકારી નથી મોતમાં ફરિયાદ પ્રમાણે એવું છે કે એમને ડોક્ટરે એવું કીધું કે ભાઈ એમને ખેંચની બીમારી છે કે કેમ કેમ જ કંઈક કોમ્પ્લિકેશન ઊભા થયા હશે એ પ્રમાણે એના લીધે એમનું મૃત્યુ થયેલ છે પરંતુ તપાસ દરમિયાન પીએમ રિપોર્ટ તેમજ અન્ય ડોક્ટરોના અભિપ્રાયો તેમજ પૂરા આધારે પછી તપાસ થશે

તેમને જે ડીએચએમએસ ડોક્ટર છે જે પોતાની સામે ડોક્ટર પણ પોતાના નામની સામે નથી લખી શકતા તેવા પ્રકારની ડિલિવરી કરતા હતા હવે આની સામે આરોગ્ય જે તંત્ર છે તેના કઈ રિપોર્ટ કરવામાં આવશે આગળ કારણ કે આ પ્રકારે તો જો આની પહેલા પણ ગત પરીક્ષામાં પકડાય હતા તેમ છતાં એમનો ધંધો ચાલુ જ હતો તો હવે આનું લાયસન્સ રદ કરવા માટે કે જો કોઈ રિપોર્ટ કરવામાં આવશે હા એ કરવામાં આવશે અમારા તપાસ કરનાર નમલદાર જે હું છું રિપોર્ટ